નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા વડોદરા રોડ પર સિટી બસ વરસાદી કાસમાં ખાબકી. એપોલો ટાયર કંપની સામે સિટી બસના ચાલકે ઓવરટેક કરવા જતાં બાઇક ચાલકને અડફેટે લીધો હતો. બાઇક પર સવાર બે પૈકી પાછળ બેઠેલા એક દીકરીને ઈજાઓ થતાં નજીકની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. વડોદરા વાઘોડિયા રોડ પર ચાલતી સિટી બસના ડ્રાઈવરો બેફામ રીતે સિટી બસ હંકારી રહ્યા હોવાનો આક્ષેપો પેસેન્જર કરી રહ્યા છે. સિટી બસની કેપેસિટી કરતાં પણ વધુ પેસેન્જર બેસાડવામાં આવે છે, તેની પણ કાર્યવાહી કરવી જોઈએ. તેમજ બસમાં બેઠેલા પેસેન્જરો સવારોનો આબાદ બચાવ થયો છે. બ્યુરો રિપોર્ટ પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અહીંયા સિટી બસ ચાલકોનું બેફામ બસ ચલાવે છે, જે વાઘોડિયા વડોદરાનો રસ્તો છે, બેફામ પૂર ઝડપે બસ ચલાવે છે. મારું એક જ વિનંતી છે કે જે સિટી બસ ચાલકો છે એમના લાયસન્સ બી ચેક થાય, એમની કેપેસિટી કેટલી છે પેસેન્જર બેસાડવાની, એ પેસેન્જરથી ઉપરાંત વધારે પેસેન્જર બેસાડે છે. આજે બીજી કે ત્રીજી ઘટના છે આ 15 દિવસમાં કે સિટી બસ ચાલકે બાઇકવાળાને પાછળથી અડફેટે લીધો. સદનસીબે એટલી મોટી ઈજા નથી થઈ, પણ તમે જોઈ શકો છો કે નીચે બાઇક અત્યારે ગટર કાસમાં છે, વિટકોસ ગટર કાસમાં છે. ઉપરાંત જે બાળકી હતી એ અત્યારે પારુલ સેવા આશ્રમમાં સારવાર અર્થે છે. આવી રીતે કેટલા બનાવો સિટી બસ દ્વારા થાય છે. તો મેં એક જ રિક્વેસ્ટ કરું છું કે દરેક લીગલ જે એક્શન લેવાની હોય એ સિટી બસ ઉપર લે, વિટકોસ પર લે, તો કોઈને જાનહાની ના થાય. અને સિટી બસ ચાલકો એટલા પૂરપાટ ઝડપે ચલાવે છે કે બેફામ કોઈ બી રસ્તા વચ્ચે આવી જાય એને દેખતા નથી અને મન ફાવે એમ પેસેન્જર બેસાડે જ છે. એટલે મેં એ કહું છું કે લીગલ જે બી થતું હોય, પેસેન્જરની કેપેસિટી, સિટી બસના ચાલકો જોડે લાયસન્સ ચેક થાય, એમનું પીયુસી ચેક થાય, વીમો ચેક થાય, જે બી એમનું જે લીગલ પ્રોસિજર છે એ બધી ચેક થાય અને જે લીગલ પેસેન્જર બેસાડવાના હોય એ બેસાડે.